ગુજરાતમાં પ્રથમવાર ચાલુ શૈક્ષણિક વર્ષમાં આરટીઈ હેઠળ વિદ્યાર્થીઓને એડમિશન અપાયા બાદ કાર્યવાહી કરાઈ. 7 જેટલી શાળાઓમાંથી 100 જેટલા વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયો. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ખોટા દસ્તાવેજ પુરાવા રજૂ કરીને એડમિશન લેવાયા હોવાનું બહાર આવ્યું, જેની તપાસ અંગે કાર્યવાહી શરૂ થઈ. ખાસ કરી આવકના દાખલામાં ફોટોશોપના માધ્યમથી પોતાની આવકને 50%થી પણ ઓછું બતાવી રહ્યા હોય, જેમાં કેટલાક લોકો નિયમ મુજબ નિર્ધારિત આવક કરતાં વધારે આવક હોવા છતાં દાખલામાં છેડછાડ કરી પ્રવેશ મેળવવાનો પ્રયાસ કર્યા છે. આવકના દાખલાઓ પર કડક નજર રાખવામાં આવી રહી છે, ત્યારે શિક્ષણ વિભાગે માત્ર 15 સેકન્ડમાં ક્યુઆર કોડ સ્કેન કરી વાસ્તવિકતા જાણી. ક્યુઆર કોડ સ્કેન કરવાથી સરકારી વેબસાઇટ પર દર્શાવાતી આવક ગણતરીના સેકન્ડમાં જાણી શકાય. SURAT જિલ્લા શિક્ષણ વિભાગે 250થી વધારે આવકના દાખલાઓની તપાસ કરી ગેરરીતિ કરનારા લોકોને તાત્કાલિક પ્રવેશ ન આપવા માટેની કાર્યવાહી પણ કરી. શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું કે વર્ષ 2024-25 માટે શાળાઓ જૂનમાં શરૂ થવા જઈ રહી છે, ત્યારે આરટીઈની પ્રોસેસ માટે જાન્યુઆરીની શરૂઆત થતી હોય છે. વાલીઓએ જે આવકના દાખલા મામલતદાર કે સમક્ષ અધિકારી પાસેથી મેળવ્યા એમાં છેડછાડ કરી હતી અને આવક ઓછી બતાવી હતી.
સાહેબ, આરટીઈ હેઠળ જે એડમિશન મેળવ્યા છે એમાં કેટલા એડમિશનનું સર્વે કમ્પ્લીટ થયું છે, સર્વે અત્યારે કાં કઈ પ્રોસેસ પર પહોંચ્યું છે અને કેટલાના એડમિશન રદ કરવામાં આવ્યા, કયા કારણોસર?
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ 100 કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, 50-50 લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.
સર, આ ખોટા ડોક્યુમેન્ટ આપવા બદલ પછી ડીઓ તરફથી કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
ડીઓ તરફથી જ આ કાર્યવાહી કરી અને બાળકના એડમિશન અત્યારે હાલ પૂરતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે.
Bureau report, Channel Eye Witness online.